આ ધવલ, આ પતિક
અપાતી કો આજે શું ખાઈ છે? બતાય નજર લાગી જાય ને.
બતાય. હા
ચીઝો ખાવી રૂમાલ બધી દે લે હારી.
હો મારા દિલને હો
આ તો ધમાલ ચાર્જિંગ હતી.
તો કોનું લાગે? પોતે નતા હાલવા આયા?
અલે હોવા નહીં, શનિભાઈ જોઈતું નહીં. શનિભાઈ રાઈડર.
અલ્યા એ છો આવડે હો ને ખાતા. હા તારી.
આ બધાના કોમ નહીં, આ બધાના કોમ ખબર પડે.
હા દાહો તો આવ્યો નહીં, દાહો નહીં આવ્યો, ધમો આવ્યો.
લે હેડો.
આવા દે.
ના
અહીંથી ના દેખાય ડેરી, અહીં થોડી પડી હે.
નહીં દેખાતું ડેરી.
અહીં નહીં પડી ડેરી, બહુ દૂર.
એટલે એ બોલા સમીર આઈને ઉભો રહ્યો.
ચોકાય સમીર કયો?
જો
અમિયાપુર.
હવે મેં
નહીં દેખાતું, બંધ લાગે.
હું બંધ
રસ્તો મને એવું લાગે દેખાતું નહીં.
તો જવાનું કઈ આપડે?
એ તો કહું એરોપ્લેન મંગાવવું પડશે.
અલે આ આવી ગયું. લે આ ગાડીઓ તો અહીં આવી.
ઉતારીએ.
અલે દુસાલ, પતિક, ચો
અરે ટકા ગયા જા પકડે.
ધવલ અને ભત્રીજો રામ.
હવે કેસા તા કેસા
દહીં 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 લેડો કોણ ભાઈ બનો.
હેડો ભાઈ કાઢો નો. હવે તો રાજુ નું ઉભા પેલા એ સમીર અમિયાપુર વાળા.
તો ભાઈઓ આપણો વ્લોગ ચાલુ થાય છે ભાઈ. જઈએ છીએ આપણા સધીમાએ, સધીમાએ દર્શન કરાવી દઈએ. આપણી બાઈક આવી રહી, પેલા લોકો પેન છે બરોબર, રેડી ટુ રેસ. તો ભાઈઓ જઈએ છીએ સધીમાએ આપણા રવિવાર ભરવા, બરોબર. આપણો ધમો, ધવલ અને જયદીપ રાજા. તો ભાઈઓ પતિક ને તો જોવાય નહીં મળતા, આગળ જતા રહ્યા. પકડો તમે, નકર લોચા વાગી જાય. તો ભાઈઓ પતિક તો દેખાતો નહીં ને આપણે તો આપણી બાઈક લઈને ડિસ્કો લઈને નીકળ્યા, ભત્રીજોની પાછળ. પતિક તો રમકારા બંધ જતો રહ્યો લાગે, દેખાતો તો હા નહીં. મળીએ આપણે સીધા મંદિરે જ, લગભગ તો મળશે હવે આપણા મંદિરે જ ભેગો થશે. બાકી જોવા તો મળતો નહીં હવે, વાંધો નહીં, આગળ જોવા મળી જાય આપણા.
તો ભાઈઓ મળી ગયા. બોમ્બ આવી ગયો બાપા રે, આય આય બોમ્બ આવી ગયો, જોયો નતો. ફતેહ કરા દુસાલ, ફતેહ કરા દુસાલ મળી ગયા. રોકે નહીં મારી લે, બ્રેક મારી. અલે રોકે નતો મારતો એ તો ના બોમ્બ આવી ગયો તો બોમ્બ બ્રેક ના કરે તો બ્રેક જ મારે તો તમે યાર. તમે તો ગુસ્સે નતા જતા હો અત્યારે યાર, દેખાતા નતા દેખાતા નતા હું યાર. જોજે રિક્ષા ચાલુ તો ભૂકા થઈ જત ને. હા ચાલુ આવી જાય ભાઈ. સધીમાં મંદિર બતાવી દો. બોલ્યા ખબર નહીં પડતી, એક વાર કહું તો સાંભળતો નહીં.
અરે મને ખબર નહીં પડતી.
અરે કેવું પડે આ તો ઘડી વાર.
એને ખબર નહીં પડતી. હમણાં
આવી જાય સધીમાં.
ઘેર પહોંચી જાય એમ કે ઘેર પહોંચી.
હા ઘેર પહોંચી ગયા, કશો વાંધો નહીં. નહીં દર્શન તો કરી દીધા ને.
ચાલો દર્શન કરી દઈએ ને. જય
વિશાલ ચાર્જિંગ લઈ લેજે કહું.
બે હજાર આવશે વેગવત વેગી મારો.
ચાર્જિંગ અલે હારું લે, આપડે કોમ આવી જાય રહી.
આવો કોમ આવી જશે.
જય સધીમાં. ચપ્પલ કોઈ ગયો હેમાલાલ નો ચપ્પલ કોઈ ગયો.
એવું લાગે. અરે રે
એ પડ્યા રોમરાજના.
એમો એમો ચપ્પલ હતા.
મેં તમારા જોડે જ મેક્યો હતો.
હા ના નહીં આવું હતા.
મેં તમારા જોડે જ મેક્યો હતો. હા, એ મારો હ.
અરે રે દુસાલ આવું
હું તો હું કહું તમે પ્યારા નહીં, તમે હો તો હોય એટલે હું કહું તમારા મળી જાય એટલે પછી મારા મળી જાય.
મેં પહેરી લીધો. અલ્યા અંદર તો ચપ્પલ જ નહીં, બૂટ નહીં. વીઆઈપી કસ્ટમર, વીઆઈપી કસ્ટમર
બહુ પૈસા.
એ બહુ પૈસા વાળા.
એવું મને નથી ખબર, એટલા બૂટ પહેરીને આયા ને
નથી લાગતો રૂપિયા.
આબરૂ કાઢા હવે કે રવિવારે જ ખાલી.
એમના જેવું થોડી ભુવા જોડે જઈએ.
એટલે મારા હમ
ઓ બાપા, અમને
મને જોડે ભુવા વિડીયો બનાવવો પડે.
સ્ટોરી મેલ
હા
એ ફોટો પડાય સનસેટ જો ખાલી બતાવ પબ્લિક ને બધા વ્યૂ બતાવ.
ઓવો લે
પિસ્તાલીસ પિસ્તાલીસ.
જબર દેખાય
આ કાકાનો ફોન આવ્યો.
એ તો કે ઘેર ના લઈ જતો બાઈક પંચાયતે ઉભો હું પંચાયત આપો.
એવું એમ. ભાઈ સધીમાં આવ્યા હતા ને આરતી ચાલુ હતી બરોબર. ભાઈ આપણા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, HARESH THAKOR VLOGS GJ અઢાર.
ચાલો
ચલો સારું છે, તમારે કેમનું છે?
કેમનું છે?
હેમાલાલ ચાવી આપણી ચાવી ભરાવ.
મલાલ જા.
ચાવી ના આવ્યું બને જ નહીં. શું કેવું બને એવું? આ રહ્યું સધીમાનું મંદિર.